સારું લાગે છે ને હવે?
સારું લાગે, સરસ થઈ ગયું.
સરસ. રાગિણીબેન સેવાકાર્ય ટ્રસ્ટે ફાઇનલી તમારું ઓપરેશન થઈ ગયું, કેવું લાગ્યું?
હા, થઈ ગયું, સરસ લાગ્યું.
સરસ લાગ્યું? થોડું જણાવો.
બે પગે થઈ ગયું, જો આ દેખાય
લોચા કરો.
સરસ.
અચ્છા.
અહીંયાથી ચામડી કાઢી, ચામડી કાઢી, અહીંયા આપણે ચામડી લગાવી અને બે નસો બ્લોક હતી એ પણ ખોલીને એનું બ્લડ બહાર કાઢ્યું, સાફ
અચ્છા. હમ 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 બરાબર.
3:30થી 5,
આમ
2-2.5 કલાક ઓપરેશન ચાલ્યું.
હા, 5:30 એટલે નીચે લાયા.
ચાલ્યું. અને પછી સાહેબ બીજા દાડે ભાઈ મળવા આવ્યા એમને કીધું કે કેવું લાગ્યું?
હમ હમ
મનીષભાઈને પૂછી જોયું.
મેં સાહેબ બરાબર સરસ, દુખાતું નથી હવે. એ પહેલાં દાડે રાતે દુખતું હતું થોડું, પણ બીજા દાડે તો સરસ હતું.
આમ બીજી કોઈ અહીંયા આગળ કોઈ તકલીફ?
શું
કશી
બીજી અહીં નહીં કોઈ દવાખાનામાં કોઈ તકલીફ નહીં, ચા પાણી નાસ્તો ખાવાનું જમવાનું બધું.
જમવાનું
જમવાનું બધું આવી જાય છે?
હમ.
કેન્ટીનમાં
એ પહેલાં
એટલે આમ તમને ઓપરેશન શેનું થયું?
ચામડી surgery.
ચામડીનું surgery કરી અને પેલું આપણે જે સોનોગ્રાફી કરાવવાનું હતું એ ત્યાં નરોડા કરાવ્યું.
Doppler test.
Doppler, Sonography આપણે ડોપલર, એ ડોપલર તેમાં એ લોકોએ 2500 રૂપિયા કંઈક અઢી લીધા.
હમ. હા, એ ડોપલર. એ તો ખરું.
હા, અઢી લીધા એ ત્યાં સાહેબે. અને બે બ્લોક બતાવી નળી, એ નળીનું બ્લોક કરી અત્યારે સાહેબે એના માટે ઓપરેશન.
તો એ બધો ખર્ચો રાગિણીબેન
રાગીની બેન
આ રાગીનાબેન સેવા ટ્રસ્ટ
સેવાકીય ટ્રસ્ટ
નીચે જઈએ તો
તમને શું મદદ મળે છે એમ ટ્રસ્ટ તરફથી?
મદદમાં અત્યારે બે ટાઈમ જમવાનું આપે છે,
હમ.
દવાઓ,
પછી દવાઓ આપે છે.
ઇન્જેક્શન, દવા, બાટલા,
બીજું તો બીજી બધી સેવામાં તો મારી દેખરેખ રાખે છે એમ.
તમારું ઓપરેશન સારી રીતે થઈ ગયું ને?
હા હા, થઈ ગયું.
ખુશ છો તમે?
મકાને
ખુશ ખુશ સરસ.
ખુશ છો ને તમે?
મકાન બી સફાઈ
સરસ થઈ ગયું.
હે
આ કોઈ ભાઈઓ નથી આવતા, પણ મારા ભાઈ આ બની ગયા મનીષભાઈ, તેમને બધું કરાવ્યું.
મનીષભાઈ,
મેં આજે પણ મારા ભાઈનો ફોન આવ્યો નહોતો, મેં જ કર્યો હતો.
ના આવ્યો તો.
હા, આવ્યો તો બરાબર. એટલે એને મેં કીધું, મેં જો કોઈ હગા આપણા નથી આવતા અને આ મેં પારકા, મેં કીધું મને 2 લાખ રૂપિયા ખર્ચો થશે, મેં કીધું તો આપણી ફરજ નથી, મેં કીધું કે 10,000 મેં કીધું આપણે આલીએ.
વાહ,
મેં એને બોલ્યો, મેં તું કહેતો હતો કે આપણે એસએમએસમાં ભેગા કર્યા છે મેં તારા માટે 10,000, તો હું તને આપીશ, એસએમએસમાં ઓપરેશન કરાવી છે એ વખતે.
મેં ભેગા કર્યા. તો વાત
તો એસએમએસમાં ના કર્યું, પણ આપણે અહીંયા કરાવડાવ્યું છે અને 2 લાખ રૂપિયા ખર્ચો થયો છે, તો આપણે થોડા ઘણા તો ફૂલ નહીં ફૂલ પગી જાય, આપણે બને આપણે આલીએ ને.
તમને લાગે છે જરૂર હોય અહીંયા કોઈના પૈસાની?
મેં કીધું નહીં, એટલે મેં એને પછી એમે કીધું પછી મેં એ પોતે તો ના જ પાડે છે લેવાના પૈસો, એક પૈસો નથી જોઈતો, એ તો ઘરે ના પાડે છે, ઘરે નથી જોઈતું.
પરીક્ષા કરવી પડે ને.
પણ તે છતાં આપણી ફરજ છે કે એમને કંઈક થોડું ઘણું આપવું જોઈએ.
જો આપણે તો એક જ સંસ્થાનું અહીંયા એક જ વસ્તુ છે કે તમે બે શાંતિથી ખુશીથી રહો, બે ટાઈમ ખાઓ પીઓ, સાજા તાજા રહો અને મજા કરો, બરાબર?
ફૂલ નહીં ફૂલ પગું. હા ભાઈ,
આગળનું બધું ભૂલી જાઓ, હવે તમારી નવી જર્ની સ્ટાર્ટ કરો.
હા એ
નવું જીવન દાન તમને મળ્યું છે, અમને મા બાપને લીધા છે બરાબર?
હા
તમારી જે સેવા થશે એ અમારાથી થશે એટલું અમે કરીશું, બરાબર?
હા
અમે તો એવું માનીએ, અમારે
બરાબર ને?
હા
ભેગા કરીએ એટલે.
બસ એટલું જ માનીને ચાલજો કે અમે તમારા છોકરાઓ છીએ, તમારે જે બી હકથી કહી શકો,
એટલે મેં એને રાજુને અમારે એ જ કીધું, મેં મારી બે છોકરીઓ છે, મેં કીધું જેમ તારે છે ને એ રીતે મારી બે છોકરીઓ, મારું ધ્યાન રાખે છે.
તમારે જે બી જરૂરિયાત હોય તમે ગમે ત્યારે પહોંચો. મને ખબર છે દાદાને આઈસ્ક્રીમ ભાવે છે, એટલે હું આવું ને એટલે બીજું કંઈ ના વિચારું, આઈસ્ક્રીમ જ લાવો, એટલે મને ખબર છે કે દાદાને આઈસ્ક્રીમ ભાવે છે, બરાબર?
હા હા, બરાબર. હા,
એટલે
ના એ ખવડાવે છે, તે હજુ નથી ખવડાવ્યું.
તો તમારી માટે
પછી ખાધા હતા અમે લગ્નમાં તો જોયા કર, પેલે જો ભાભી કે બે લીધા, એક લીધો, એટલે પણ મેં કીધું કોક દાડો મળ્યું હોય તો ખાઈ લેવાનું હોય ને.
મારા ડાયાબિટીસ થયો.
ના ના, એટલે મારી વાત સાંભળો, તમારે કંઈ બી જરૂરિયાત હોય તો અમે લોકો બેઠા છે, મનીષભાઈ બેઠા છે, બરાબર?
હા એ
તમે એક ફોને અમને બોલાવી શકો છો. એક ટાઈમ નહીં આવી શકતા પણ કોઈ માણસને મોકલી, માણસોને મોકલી દઈએ છીએ અમે ડાયરેક્ટ નહીં, કારણ કે ઘણા બધા પરિવાર છે આપણી જે અમારા આશાએ બેઠા છે, તો અમારે દરેક પરિવારે પહોંચવું પડે.
ના, એ નહીં આવે, આ બધું કોઈ ના આવે. હા એ
પણ તમે લોકો માટે અમે નથી આવી શકતા તો કોઈના કોઈને મોકલી દઈએ છીએ, બરાબર?
હા,
પણ તમારા માટે અમે તત્પર રહીએ છીએ, ભાઈ ના આપણે આવી જઈશું. બીજું કંઈ પણ કામકાજ હોય અમારા સંસ્થાના લાયક તો કહેતા રહેજો.
ના ના, બસ આ રીતે જ છે. હા, બસ સેવા મારી તમારી જે છે મારું હશે હું બધું આપણે તૈયાર છેલ્લે પણ અમારા બેની સેવા કમ્પ્લીટ, કોઈ તકલીફ પડવી નહીં.
ચોક્કસ ચોક્કસ, તમે આપો ના આપો બે નંબરની વાત છે, એ તો તમારી મનની ઈચ્છા છે કે તમારે કોના પાછળ, તમારા પાછળ કોના દાન કરવું છે, બરાબર.
હા, ના ના
બાકી રાગિણીબેન સેવાકાર્ય ટ્રસ્ટ માટે તો ઘણા બધા પરિવારો અત્યારે છે કે અમારે બધા માટે દોડવાનું જ હોય છે.
રાગીણી બેન ટ્રસ્ટ બધો મારો ખર્ચો કર્યો, ઓપરેશન કરાવ્યું, આ તે બધું કરાવ્યું, એનો હું આભારી છું.